વર્ષોના નામી અનામી લડવૈયાઓના બલિદાન બાદ કેટલાય કાવતરાઓનો સામનો કર્યા પછી ભારત વર્ષના ઇતિહાસમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. આ સુવર્ણકાળ એટલે આવતા અઠવાડિયે ઉત્તર પ્રદેશના સરયુ નદી કિનારે સ્થિત અયોધ્યામાં યોજાનારો ઉત્સવ એટલે રામ મંદિર નિર્માણ ઉત્સવ. મુઘલ શાસન દરમિયાન ખેતાન મેદાન થયેલા રામ મંદિરના અવશેષો જોડીને પ્રાચીન મંદિરને પુનઃ પ્રાણ પૂરવા માટે સેંકડો શહીદોમાંથી મુખ્ય પાત્ર ભજવનાર અને એક ઉજ્જવળ મંદિરને પાછું વસાવવાનું સ્વપ્ન સાકાર કરવા માટે લડનાર ડૉક્ટર બીવી લાલના કેસને ન્યાય આપી નવ નવેમ્બર બે હજાર ઓગણીસના રામ મંદિરને નવનિર્માણનો ઐતિહાસિક ચુકાદો મળ્યો. તો આ સુખદ હર્ષોલ્લાસને નિમિત્તે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના નવ કાંડમાં વિભાજિત જીવન ચરિત્રને જીવંત ઝાંખી કરાવવા માટે ઉમિયા હાઇટ્સ પરિવારે પોતાનું પૂરું કળા કૌશલ્ય રેડીને એક નાની કોશિશ કરી છે. તો આવો નિહાળીએ રામચરિત્ર. શરૂઆત કરીએ દશરથ રાજા અને રાણી કૌશલ્યાના ઘરે રામ જન્મથી.
बधाई हो, बधाई हो महाराज, बधाई हो। महाराज, महारानी कौशल्या ने पुत्र को जन्म दिया है। बधाई हो महाराज।
બાળ સ્વરૂપ રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન વિદ્યા પ્રાપ્ત કરવા વાલ્મીકી ઋષિ સાથે ગુરુકુળ જાય છે.
गुरुकुल की शिक्षा श्री राम की शिक्षा। गुरुकुल की शिक्षा श्री राम की शिक्षा। गुरुकुल की शिक्षा से बंधे हैं मर्यादा पुरुषोत्तम राम। गुरु वशिष्ठ उनको शिक्षा दे, जो स्वयं है श्री भगवान।
સભામાં શિવધનુષને તોડવાનો પડકાર જીત્યા બાદ રામ અને સીતાનો સ્વયંવર યોજાય છે.
श्री रघुवर कोमल कमल नयन को पहनाओ माला, पहनाओ जयमाला।
તાળીઓ.
ये पुण्य मुहूर्त स्वर्णिम अवसर फिर नहीं आने वाला, पहनाओ जयमाला।
દશરથ રાજાનો જીવ બચાવવાની બક્ષિસ રૂપે સમય આવે મંત્ર દ્વારા કાન ભંગીણીનો ભોગ બનેલ કૈકેયીને વચન આપવાની શરતે બંધાયેલ રાજા દશરથ પાસે કૈકેયી બે વચન માંગે છે. મહારાજ, मैं आपसे दो वचन मांगने वाली थी, आज वो समय आ चुका है.
मांगो, क्या मांगना चाहते हो?
मेरे पहले वर में मुझे चाहिए राम का नहीं, भरत का राज्याभिषेक, और मेरे दूसरे वर में राम को चौदह वर्ष का वनवास।
કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, વનના દે મારા રામને રે હોજી. બીજું તારા મનડા રે ફાવે તે ભલે માંગી લે રે, વનના દે મારા એ રામને રે.
કૈકેયીએ માંગેલા વચનનું પાલન કરવા વનવાસ જવાની તૈયારી કરતા મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ.
तुम राजकुमारी हो जानकी, तुम्हारी जगह महलों में है।
मेरा महल तो वही है जहां मेरे राघव है। आपकी परछाई आपका साथ छोड़ सकती है, पर आपकी जानकी नहीं।
हो जन्म जन्म की खोज बताए, राम से चल के राम पे आए, प्रेम कोई और न जाने, राम से रूठे राम से राम सिया की करुण कहानी, एक है चंदन एक है पानी। राम सिया राम सिया राम जय जय राम।
રામ અને લક્ષ્મણ ગંગા પાર કરી જ્યારે કિનારે પહોંચે છે ત્યારે રામ મિલાપથી ધન્ય થયેલ રામ ભક્ત ખારવો નાવિક રામના પગ પંખાડીને આશીર્વાદ મેળવે છે.
પગ તમે ધોવા દો રઘુરાય, પ્રભુ મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા દો રઘુરાયજી, ધોવા દો રઘુરાય, વાલા મને શક પડ્યો મનમાં, પગ મને ધોવા દો રઘુરાયજી.
મામાના ઘેરથી પાછા ફરેલ ભરત જ્યારે અયોધ્યામાં રામની ગેરહાજરી, દશરથ રાજાનું દેહાંત અને રામના વનવાસની જાણ કૈકેયી દ્વારા મેળવે છે.
नहीं, नहीं, आज के बाद तुम मेरी माता नहीं। मुझे जन्म जन्मांतर तक नर्क में रहना स्वीकार है, लेकिन तुझे अपनी माता कहना स्वीकार नहीं। यदि मेरी आवाज इस लोक से परलोक तक पहुंचती हो तो पिताश्री आप भी सुन ले। आज आपके इस अभागे बेटे भरत ने कैकेयी का त्याग कर दिया है। और पिताश्री, आप मुझे आशीर्वाद दें कि आपकी इच्छा अनुसार श्री राम को वन से लाकर अयोध्या के राज सिंहासन पर बिठा सकूं।
राम भक्त ले चला रे राम की निशानी। राम भक्त ले चला रे राम की निशानी। शीश पर खड़ा हूँ अखियों में पानी। राम भक्त ले चला रे राम की।
વનવાસ દરમિયાન સુંદર એવા સોનાના મૃગને લાવવા માટે સીતા જીદ કરે છે, ત્યારે રામ મૃગ લેવા જાય છે, ત્યારે છળકપટથી રાવણ બ્રાહ્મણના વેશમાં સીતાહરણ કરે છે.
भिक्षां देहि।
સીતા હરણ પછી રામ અને લક્ષ્મણ સીતાની શોધ તરફ પ્રયાણ કરે છે, ત્યારે પંપા સરોવરની વાટ જોતી ભીલડી શબરી અને રામનો મિલાપ થાય છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
શબરીને ઘેર રામ પધાર્યા, શું કરું મેં મારી રે? શબરીને ઘેર રામ પધાર્યા, શું કરું મેં મારી રે?
સાત ભુવનના નાથ પધાર્યા, ઝૂંપડી મારી નાની.
રામ ભક્ત હનુમાન અને શ્રી રામનો મિલાપ થાય છે. સીતાની શોધમાં હનુમાન અશોક વાટિકા પહોંચે છે અને પોતે રામ ભક્ત હોવાનો સંકેત આપે છે, ત્યારે સીતા સુરક્ષિત હોવાની નિશાની તરીકે રામને વીંટી મોકલાવે છે.
राम भक्त मैं हूँ हनुमाना, सुन माते तेरो पुत्र समाना।
સીતાની અશોક વાટિકામાં શોધ ભાળ્યા પછી હનુમાન રામ પાસે પાછા ફરે છે અને લંકા જવા માટેની તૈયારી રૂપે દરિયો પાર કરવા વાનર સેના દ્વારા રામ સેતુ બાંધે છે.
त्रिभुवन में सर्वत्र
રામ સેતુ બંધાયા બાદ શ્રી રામ અને હનુમાન પૂરી વાનર સેના સાથે લંકા પહોંચે છે અને રામ રાવણનું યુદ્ધ થાય છે.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड।
મહાયુદ્ધ છેડાયા બાદ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામના હાથે લંકાપતિ રાવણનો વધ થાય છે અને રામ અને સીતાનો મિલાપ થાય છે. રામ, લક્ષ્મણ અને સીતા ચૌદ વર્ષના વનવાસ દરમિયાન કપરા સંજોગોનો સામનો કરી લંકાપતિ રાવણનો વધ કરી હેમખેમ અયોધ્યા પાછા ફરે છે.
मेरी कहानी से न रोको आज धोने दो चरण आँखों के पानी से। बहुत खुश हैं मेरे आंसू के प्रभु के काम आए हैं।
બધા હાથ ઉપર કરો.
बच्चा बच्चा
जय जय श्री राम बोलेगा। मेरे भारत का बच्चा बच्चा।
જય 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 પવન સુત હનુમાન કી જય.